હલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું ફરીવાર સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતી, જે ગુજરાતી વ્યાકરણ છે, તેમાં ભાષા સજ્જતામાં શબ્દાર્થ, શબ્દ સમૂહ માટે એક શબ્દ કે કહેવતો કે રૂઢિપ્રયોગો, જેનો આ ત્રીજો ભાગ છે, જે પ્રકરણ પંદરથી એકવીસ જોવાના છીએ. જો તમે આગળના બે ભાગ ન જોયા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો હવે શરૂઆત કરીએ પાઠ પંદરથી, જેમાં શબ્દાર્થો આપેલા છે અને શબ્દ સમૂહ માટે એક શબ્દ આપેલા છે. તો ઉજ્જવળ એટલે જેનો અર્થ થાય છે કે ઉજળું, દેદીપ્યમાન. મહિમાનો અર્થ થાય છે પ્રતાપ, યશ. રિટાયર્ડ એટલે કે નિવૃત્ત. પ્રવાસનો અર્થ મુસાફરી. પર્યટન એટલે કે મુસાફરી, સામાન્ય રીતે નાનો પ્રવાસ. લોક સંસ્કૃતિ એટલે કે લોકોની સંસ્કૃતિ. તીર્થાટન એટલે કે તીર્થયાત્રા. સંકલ્પનાનો અર્થ થાય છે કે અવધારણા, વિભાવના. વિશ્વવિખ્યાત એટલે કે વિશ્વમાં જાણીતું. તડામાર એટલે કે ધમધોકાર, ઝપાટાબંધ. હવે શબ્દ સમૂહ માટે એક શબ્દ જોઈએ તો જિંદગીનું વૃત્તાંત એટલે કે જીવન ચરિત્ર. નવરાત્રિઓનો સમૂહ નવરાત્રિ. સંસ્કૃતિને લાગતું સાંસ્કૃતિક. ઘણા કાળથી ચાલ્યો આવતો રિવાજ જેને પરંપરા કહેવામાં આવે છે. જુદા જુદા કે જુદા જુદા દેશમાં ફરવું તે દેશાટન કહેવામાં આવે છે. ઉત્તમ ઉક્તિ કે કથન એટલે કે સૂક્તિ કહેવામાં આવે છે. ત્યારબાદ પાઠ સોળના શબ્દાર્થો આપેલા છે. ખિલાફત એટલે કે ખલીફાનું રાજ્ય. ખલીફાનો અર્થ મોહમ્મદ પયંગર પયંગબર એટલે કે પૈગંબર પછીના ઇસ્લામ નેતા. પંકાવુંનો અર્થ પ્રખ્યાત થવું. શૂળ એટલે કે કાંટો. ઈમાનનો અર્થ આસ્થા. રૈયાત એટલે કે રાજા થાય છે. મદીનાનો અર્થ થાય છે કે અરબસ્તાનમાં આવેલું ઇસ્લામ ધર્મનું પવિત્ર શહેર. લટ્ટો એટલે કે શેરી થાય છે. બચરવાળ એટલે કે સંતાનવાળો કે સંતાનવાળી. ચાટવોનો અર્થ થાય છે કે લાકડાનો કચડો. ત્યારબાદ લહેજતદાર એટલે કે સ્વાદી સ્વાદિષ્ટ. દેવદૂતનો અર્થ થાય છે કે દેવોનો સંદેશાવાહક. ઓશિયાવળું એટલે કે લાચાર. મહેરબાનનો અર્થ કૃપાળુ. શરીફ એટલે કે સજ્જન. ગાંવ એટલે કે આશરે ત્રણ કિલોમીટરનું અંતર. તરકારીનો અર્થ શાકભાજી થાય છે. નામવરનો અર્થ પ્રખ્યાત. ખેપ એટલે કે એક ફેરો. દુવાનો અર્થ પ્રાર્થના. મજલ એટલે કે પંથ, રસ્તો. ત્યારબાદ પાઠ સત્તરના શબ્દાર્થો છે. કાશીનો અર્થ થાય છે કે બનારસ, વારાણસી ધામ. રામેશ્વરનો અર્થ દક્ષિણ ભારતમાં તામિલનાડુમાં આવેલું યાત્રાનું ધામ. શકળ એટલે કે તમામ, બધું. આકરોનો અર્થ તીવ્ર, સબ સખત. ઝાડ એટલે કે ગરમ, વરાળ. ઘોષ એટલે કે અવાજ. સંઘ એટલે કે યાત્રાઓનો સમૂહ. ધખેલી ધૂળ એટલે કે તપેલ ધૂળ. ગદર્ભનો ગદર્ભ ખર એટલે કે ગધેડો. પરહારીનો અર્થ છોડીને.
અમીજળનો અર્થ અમૃતરૂપી જળ. મન પીગળવું એટલે કે દયા આવવી. આય એટલે કે અહીં, શક્તિ, આયુષ્ય, આવરદા. આય આવવી એટલે કે હોંશ આવો. વ્યંગ એટલે કે કટાક્ષ. અભિષેકનો અર્થ ભગવાન પર જળ રેડવું તે. પ્રાણદાતાનો અર્થ થાય છે કે પ્રાણ આપનાર. નેત્રજળનો અર્થ થાય છે કે અહીં પ્રેમના, ભક્તિના આંસુથી પ્રભુને નવડાવીશ. ત્યારબાદ પાઠ અઢારના શબ્દાર્થો આપેલા છે કે ઉપપ્લવ્ય એટલે કે અજ્ઞાતવાસ પૂર્ણ થયા પછી પાંડવો જે સ્થાને રોકાયા હતા તે સ્થળ. સુફિયાણુંનો અર્થ કેવળ આદર્શોની વાતો પણ અમલમાં શૂન્ય હોય તેવું, નકામું. રડનાળુંનો અર્થ મરણ પછી રડતું હોય તેવું, નિરા તેવું. નિરાધાર એટલે કે આધાર વગરનું. જનાર્દનનો અર્થ કૃષ્ણનું એક નામ વિષ્ણુ. કુકર્મનો અર્થ ખરાબ કામો. કોણ શાપિત વ્યક્તિ યુદ્ધને પસંદ કરે તે. વિષ્ટિ એટલે કે સુલેહ કે સમાધાન માટેની વાતચીત કે ચર્ચા, જેને વિષ્ટિકાર એટલે કે વિષ્ટિ કરનાર. પ્રસ્થાનનો અર્થ નીકળવું. ચીરહરણ એટલે કે કપડાનું હરણ. આતતાઈ એટલે કે મહાપાપી, સમાજ વિરોધી, ખરાબ ખાના ખરાબી કરનાર. પાંચાલીનો અર્થ દ્રૌપદીનું એક નામ. પાંચાલ દેશની હોવાથી તેનું નામ પાંચાલ રાખવામાં આવ્યું હતું. રક્તરંજિત એટલે કે લોહીથી ખરડાયેલું. વિવેક ભ્રષ્ટ થાય તેનું તો રીતે અધપતન થાય તે. ત્યારબાદ પાઠ ઓગણીસના શબ્દાર્થો આપેલા છે કે ભડ એટલે કે વીર, બહાદુર. ઘડવૈયાનો અર્થ થાય છે કે ઘાટ આકાર આપનાર. સરવાણીનો અર્થ ઝરણું. ગૌરવ એટલે કે મોટો, ગૌરવ એટલે કે મોટાઈ, મહત્તા. પલાણી એટલે કે સવારી, પાણી પંથો, પાણીના જેવી ગતિવાળો, ત્વરિત, અત્યંત ઝડપી. ખેવૈયાનો અર્થ સાગર ખેડુ, સુકાની. પાણીપથ એટલે કે પાણીના જેવી ગતિવાળો. ત્યારબાદ પાઠ વીસના શબ્દાર્થો આપેલા છે. કુતૂહલ એટલે કે કશુંક નવું જોવા જાણવાની ઉત્કંઠા. કૌતુકનો અર્થ થાય છે કે નવાઈભરી વસ્તુ. સલામતીનો અર્થ સુરક્ષિતતા, કવચ. કવચનો અર્થ બખ્તર. ચોપાનિયું એટલે કે બે પાંચ પાનાનું પતાકડું, પેમ્પલેટ. પણ એટલે કે પ્રતિજ્ઞા. કિલકારીનો અર્થ કિલકાર, આનંદભર્યો કલકલાટ. અતથી ઇતિ એટલે કે પહેલાંથી છેલ્લે સુધી. ત્યારબાદ પાઠ એકવીસમાં શબ્દાર્થો આપેલા છે. સંપતનો અર્થ થાય છે કે સંપત, સંપત્તિ, ધન, દોલત. સાંપડવુંનો અર્થ મળવું. અવસર એટલે કે તક, લાગ, સમય, વખત, પ્રસંગ, ટાણું. ઢાલનો અર્થ પ્રહાર કે ઝટકો ઝીલવાનું, ચામડાનું એક સાધન. ત્યારબાદ રક્ષ ચામડાનું એક સાધન, રક્ષક વસ્તુ. સરીખોનો અર્થ સરખો, જેવો. પરકબજામાં એટલે કે બીજાના તાબામાં, બીજાના પાસે. ભીડ પડવી એટલે કે જરૂર પડવી, મુશ્કેલીમાં મુકાવો. પરવરદિગાર એટલે કે પાલનહાર, પરમેશ્વર થાય છે. પડઘો એટલે કે સામો અવાજ, પ્રતિઘોષ, પરછંદો. ઉન્નત એટલે કે ઊંચું, લક્ષ્ય એટલે કે ધ્યેય, નિશાન. ત્યારબાદ ડગ એટલે કે ડગલું, પગલું. સહસા એટલે કે અચાનક. વાહ્યનો અર્થ થાય છે કે વહી જાય, વાતમાં આવી જાય, છેતરાઈ જાય તેવું. પછી સતવાદીનો અર્થ સત્યને રસ્તે ચાલનાર. પાંડવનો અર્થ પાંચ પાંડુપુત્રો. કૌરવ એટલે કે ધૃતરાષ્ટ્રનો સો પુત્રો. સગડાનો અર્થ થાય છે કે બધા. બલિ એટલે કે પ્રહલાદનો પૌત્ર. બાણાસુરનો અર્થ પ્રહલાદનો પુત્ર, બાણાસુરનો પિતા. હરિચંદ એટલે કે સત્યવાદી રાજા, સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર. લંક એટલે કે શ્રીલંકા. વિભીષણનો અર્થ રાવણનો ભાઈ. સર્વે એટલે કે સર્વે બધા. ત્યારબાદ પૂરક વાંચનમાં શબ્દાર્થો આપેલા છે. તો પહેલો પાઠ છે જેના શબ્દાર્થો છે અનંત એટલે કે અપાર, અભંગનો અર્થ આખું, અખંડ, રડિયાળોનો અર્થ સોરી રડિયાળો એટલે કે સુંદર, મોહક થાય છે. ત્યારબાદ પાઠ બે છે, તેના શબ્દાર્થો છે મનોહર એટલે કે સુંદર, ગાલીચો એટલે કે ઊનનું એક જાતનું પાથરવું, પાથરણું, બાર શાક એટલે કે બારસાણું, ચોકટું, મુલક એટલે કે દેશ, પ્રદેશ, રમણીય એટલે કે સુંદર, મનોહર, તવંગર એટલે કે પૈસાદાર થાય. ત્યારબાદ પાઠ ત્રણના શબ્દાર્થો છે મુખ એટલે કે મોઢું, ચહેરો, જન એટલે માણસ, અમૃત એટલે કે અમર કરે એવો માનેલો એક રસ, અમીનો અર્થ અમૃત થાય છે, પુષ્પનો અર્થ ફૂલ થાય છે, રાહનો અર્થ રસ્તો, ચાહના એટલે કે પસંદગી, ઈચ્છા. ત્યારબાદ પાઠ ચારના શબ્દાર્થો છે મસલત એટલે કે સાથે મળીને થતી વિચારણા, ઝવેરી એટલે કે ઝવેરાતનો વેપારી, શરત એટલે કે કરાર, બોલી, ખાનદાન એટલે કે સારા ઘરનો, કીર્તિ ખ્યાલ, કીર્તિ એટલે કે ખ્યાતિ, નામના, ચોમેરનો અર્થ ચારે તરફ, જીવ હેઠો બેઠો એટલે કે શાંતિ થઈ જવી. તો બસ અહીં આટલું છે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.